અઠવા પોલીસ સ્ટેશનના ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ લલિત પુરોહિત લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. ફરિયાદી ઉપર ફરિયાદ નહીં કરવા માટે પીએસઆઈએ ત્રણ લાખની લાંચની માંગણી કરી હતી.
ફરિયાદી વિરુદ્ધ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી, જે ફરિયાદી વિરુદ્ધ થયેલ ફરિયાદ ફાઇલો કરવાની લાંચ પેટે ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ લલિત પુરોહિતે ત્રણ લાખની માંગણી કરી હતી, જે રકઝક બાદ અંતે રૂપિયા એક લાખની રકમ નક્કી થઈ હતી. જેથી ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય ફરિયાદીએ બનાસકાંઠા એસીબીનો સંપર્ક કરી ફરિયાદી આપતા ફરિયાદીની ફરિયાદ આધારે એસીબી દ્વારા લાંચનું છટકું ગોઠવવા આવ્યું હતું. જેથી ફરિયાદી પીએસઆઈ લલિત પુરોહિતને લાંચની રકમ આપવા સુરત રેલવે સ્ટેશન ખાતે આવેલ બિસ્મિલ્લા હોટલ પાસે બોલાવ્યા હતા. આ દરમિયાન આરોપી ફરિયાદી સાથે લાંચની રકમ લેવા બાબતે ચર્ચા કરતા એસીબીએ આરોપી લલિત પુરોહિતને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
Banaskantha એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.